આગામી સાતમી મેના રોજ યોજાનાર સામાન્ય લોકસભાની ચૂંટણી દરમિયાન દારૂ રોકડની હેરાફેરી ઉપર પોલીસ દ્વારા ખાસ વોચ રાખવામાં આવી રહી છે. ત્યારે સ્ટેટ મોનીટરીંગ સેલ એટલે કે એસએમસીની ટીમે બાતમીના આધારે સાબરકાંઠાના વિજયનગર તાલુકાના છેતરિયા ગામે દરોડો પાડીને ત્રણસો એક દારૂની બોટલ સાથે ઉદયપુરના રાજુ લક્ષ્મણભાઈ ખરાડી, અશ્વિન પોપટલાલ ડામોર અને નારસિંહભાઈ શાંતિલાલભાઈ ડામોરની ધરપકડ કરી છે. જ્યારે સુનિલ ડામોર, વિકાસ, નિલેશ અને રાણાસનની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસે દારૂ અને કાર સહિત એક પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે લીધો છે.